નસવાડી નજીક આવેલ કંડવા ગામના યુવક અરવિંદ પરમારની શિવરાત્રીનો મેળો જોવા નસવાડી આવ્યો હતો. મોડી સાંજના આ યુવક નસવાડીના રાયન ઘોડા વિસ્તારમાં આવ્યો હતો. ત્યારબાદ આ યુવકની લાશ બંધ રેલવે ટ્રેક પર ખૂનમાં લથબથ પડી હતી, જે લાશની નસવાડી પોલીસને જાણ કરતા નસવાડી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને મરનાર યુવકની લાશ પીએમ માટે સરકારી દવાખાનામાં મોકલી હતી. હત્યાની તપાસ કરતા આ યુવકના ગળાના ભાગમાં તીક્ષ્ણ હથિયાર મારી હત્યા કરાયા હોવાનું બહાર આવ્યું છે. નસવાડી પોલીસ દ્વારા આ હત્યા કરાયેલ યુવકનો ભેદ ઉકેલવાની તપાસ કરતા કોઈ સફળતા ન મળતા આખરે છોટાઉદેપુર જિલ્લા એલસીબીની ટીમ આ હત્યાના ગુન્હાની તપાસમાં લાગતા મોડી રાત્રે અલગ અલગ 4 જેટલી ટીમ બનાવી નસવાડીના રહેણાંક વિસ્તારમાં રહેતા લોકોની પૂછપરછ હાથ ધરતા સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો હતો. ત્યારે આ જ વિસ્તારમાં રહેતો અને ચાની લારી ચલાવી નેવજી ડુભીલ અને તેની પત્ની રમીલાબેન બંને સાંજના સમયે ખેતર જતા હતા. ત્યારે કંડવાના અરવિંદ પરમારે નેવજીની પત્ની પાસે રેલવે ટ્રેક પર સતત 3 વાર બીભત્સ માંગણી કરતા પોતાના ખેતરમાં પત્ની સાથે જતા નેવજીના હાથમાં પાર્યું હોય ઉશ્કેરાઈને આવેશમાં આવી જઈ અરવિંદ પરમારને માથાના ભાગમાં પકડી અને પરિયાથી ગળું કાપી નાખી નેવજીભાઈ ફરાર થઈ ગયો હતો. મોડી રાતના જિલ્લા પોલીસ અને નસવાડી પોલીસે નેવજીને ઝડપી પાડી જેલમાં ધકેલી દીધો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અને નસવાડી પોલીસને મર્ડરના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
આરોપીને આજીવન કેદ થવી જોઈએ અથવા ફાંસીની સજા થવી જોઈએ, જે અમારા ગામના છોકરાને નિર્દય રીતે મારી નાખ્યો છે.
બીજા છોકરા, કોઈ બી છોકરા, અને એવી રીતે
અને જે આ જો સજા ના થાય તો આગળ બીજી આવીને આવી ઘટનાઓ બનતી રહેશે.
અમારા ગામના છોકરા 80%.
ગામના છોકરાઓ જે છે 30થી 35 છોકરાઓ રોજ નસવાડી મજૂરી કામ માટે આવતા હોય છે, તો એમાં બીકનો એક માહોલ હતો, જે આને પકડવાથી બીકનો માહોલ દૂર થયો છે.
24 તારીખે શિવરાત્રિના દિવસે નસવાડી ટાઉનમાં રાયણગોડા વિસ્તારમાં બંધ રેલવે ટ્રેક છે, એના ઉપર સાંજે 7એક વાગ્યાના અંદાજે સમયે એક અજાણ્યા પુરુષની લાશ ગળું કપાયેલી અવસ્થામાં પડી છે એવો મેસેજ અમને મળ્યો. નસવાડી પોલીસે ટીમ બનાવીને તાત્કાલિક એ લાશને ઉઠાવી અને પીએમ રૂમમાં મોકલી આપી. તપાસ હાથ ધરી તો સૌપ્રથમ આ લાશની ઓળખ અરવિંદ જસવંતસિંહ પરમાર, કંડવા ગામ, ઉંમર 26 વર્ષની હતી એવું જાણ્યું. એના પિતાને બોલાવીને ફરિયાદ લીધી. કોઈ અજાણ્યા માણસે એનું ખૂન કર્યું છે એવું ફરિયાદમાં ખુલે છે. તપાસના ચક્રો ગતિમાન કરી કોણ આની પાછળ જવાબદાર છે એ જુદી જુદી ટીમો બનાવી અને બધા સમાચારો મેળવ્યા. અંતે ખબર પડી કે રાયણગોડાના જે રેલવે ટ્રેક પર બેઠેલા હતા એ બધા લોકોની પૂછપરછ કરી ત્યારે ખબર પડી કે એમને એક કંઈક ઝઘડો થયેલો હતો, પરંતુ એ ઝઘડો સમાપ્ત થઈ ગયો. એના પછી એક વ્યક્તિ જે પાળીઓ લઈને આવતો હતો એણે કદાચ ખૂન કર્યું હોય એવી આશંકા જઈ. એ આશંકા તપાસવા માટે એને શોધી લાવી અને પૂછ્યું તો એ પાળિયું લઈને જનાર વ્યક્તિ નેવજી એની પત્ની સાથે જતો હતો અને આ મરનાર અરવિંદે એની પત્ની પાસે બીભત્સ માગણી બે વખત કરી. ત્યારે આ નેવજીથી સહન ના થયું અને એની પત્ની પાસે આવી બીભત્સ માગણી કરવા સબબ પોતાની પાસે રહેલું પાળિયું અરવિંદના ગળા ઉપર મારી અને ત્યાં ત્યાં એને મોતને ઘાટ ઉતારી દીધેલો. ત્યાંથી એ બંને પોતાના ખેતર ભાગી ગયેલા. રાત્રે પકડી લાવી પૂછપરછ કરી ત્યારે સવારે એમને કબૂલાત કરી કે આ ઘટનાને એમણે જ અંજામ આપેલો છે. એટલે નેવજી એને આરોપી બનાવી એની ધોરણસર અટક કરવામાં આવી છે અને એને આગળની કાર્યવાહી માટે જેલ તરફ મોકલી અપાશે.
Bureau report, Naswadi.